હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં જ હશો. તમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ફાઇનલી નાસ્તો થઈ ગયો છે. આપણે પહેલાં માતાજીના બ્લોગમાં દર્શન કરીને પછી તો નાસ્તો આવે છે. આપણે કઈ બાજુ જવાનું છે?
ડુંડા સમૂહ લગ્નમાં હાલો, કોઈને આવું તો.
હા, ડુંડાસથી જવાનું એવું છે. તો ડુંડાસ સમૂહ લગ્નમાં જાવ. ફાઇનલી તૈયાર થઈ ગયા છે, તો હવે નીકળીએ. અડધી કલાક છે તૈયાર કરવામાં, અડધી કલાક કરી. કેમ એટલી બધી વાર લાગી?
ચાર તો થવું પડે ને.
હા, તો ફાઇનલી પૂગી ગયા છે લગ્નમાં.
ચાર.
આગળ જવાનું છે વરસાદ બના.
રિક્ષાવાળા ભાઈ, તમારી ગાડી.
ફાઇનલી પૂગી ગયા છે શૈલેષભાઈને લગ્નમાં આવવાનો હતો. કેમ છે વરસાદા? હેલો મિત્રો, હવે લગ્નમાંથી મેળામાં આવ્યા હતા. મેળો પૂરો કરીને નાસ્તો કર્યો, નાસ્તો કરી લીધો. નાસ્તો કરીને હવે જવાનું છે મમ્મી પપ્પા પાસે. મમ્મી પપ્પા કામમાં ગયેલા છે. હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં જ હશો. તમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સૌથી પહેલાં આપણું કામ છે કે માતાજીને દર્શન કરીને વ્લોગ સ્ટાર્ટ કરીએ. જય માતાજી. બધાય દર્શન કરી લ્યો. તો હવે આ વ્લોગ માટે આજ તો લગ્નમાં જવાનું છે, પછી ત્યાંથી એક સ્થળ છે, માતાજી દર્શન કરવા જવાનું છે. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે પણ જવાનું છે દર્શન કરવા. કઈ બાજુ જવાનું છે?
લગ્ન.
હા, લગ્નમાં જવાનું છે.
લગ્ન.
તો મિત્રો, વિડીયોને એન્ડ સુધી જોજો, બહુ મજા આવશે. વ્લોગ મસ્ત બનશે, કારણ કે આજ તો એવી જગ્યાએ જવાનું છે, રહસ્યમય જગ્યા છે. તો ફાઇનલી નાસ્તો થઈ ગયો છે. આપણે પહેલાં માતાજીના બ્લોગમાં દર્શન કરીને પછી તો નાસ્તો આવે છે સવાર સવાર.
કેટલા સબસ્ક્રાઈબર થઈ ગયા?
હા, આવું કંઈક છે જમવાનું છે, એવું શાક છે, શાક રોટલી છે. આજ તો બાકી લાગે છે નાસ્તો કરવાનો. હા, બાકી છે કેમ? આજ બાકી રહ્યા છે? હા, આજ કઈ મજા એવું છે નહીં કઈ બોલવાનું. હું બોલું એમ આમ આપણે લગ્નમાં જવા માટે ફાઇનલી તૈયાર થઈ ગયા છીએ. મોજ આવી ગયા. તો હજી તો ચાર થાય છે. કેટલો ચાર થાય હોય છે આને? હા,
રસ્તો બાકી છે.
શું બાકી છે?
ચાર થવાનું રસ્તો માથું વાળવાનું.
આપણે ક્યાં જવાનું છે તે?
લગ્નમાં.
એટલે લગ્નમાં જવાનું છે. હું એમ જ કહું, લગ્નમાં જ જવાનું છે.
લગ્નમાં જવાનું તો ચાર નહીં થવાનું. રસ્તો મેકઅપ કરવાનું બાકી છે.
એવું છે. હે, મેકઅપ કરવાનું બાકી છે.
તે
લગ્નમાં આપણે કઈ બાજુ જવાનું છે?
ડુંડા સમૂહ લગ્નમાં હાલો, કોઈને આવું તો.
હા, ડુંડાસ છે જવાનું એવું છે? તો ડુંડાસ સમૂહ લગ્નમાં જવાનું છે. તમે પણ બધા મિત્રો આવો તો મોજ કરીએ. અમે તો જવાના જ છીએ. કા જવાનું છે કે?
હા.
હે?
હા.
હવે તૈયાર થઈ જાય પછી નીકળીએ. હું એનું વાટે છું કે તૈયાર થાય ને એવું નીકળીએ. અહીંયા નહીં, બપોર થઈ ગયા છે. કેટલીક વાર લાગશે હજી?
થોડેક.
હે?
થોડેક.
થોડીક વાર લાગશે. હવે તૈયાર થઈ જાય પછી નીકળીએ. હવે ફાઇનલી તૈયાર થઈ ગયા છે તો હવે નીકળીએ. અડધી કલાક છે તૈયાર કરવામાં, અડધી કલાક કરી. કેમ એટલી બધી વાર લાગી?
ચાર તો થવું પડે ને.
હા,
ચાર તો થવું પડે ને.
કેમ?
હું કેમ લગ્નમાં જવાનું?
લગ્નમાં જવાનું છે તો એટલું બધું?
હમ.
હા, હવે મોડું થઈ ગયું છે તો હવે નીકળીએ. હવે
તમે કોઈ હું બોલા પેલા તમે એ તો પહેરો જ ને મારે પહેરો થાય.
મળીએ હવે આપણે લગ્નમાં જઈએ. તો ફાઇનલી પૂગી જશે લગ્નમાં. આગળ જવાનું છે વરસાદ બના તો
રિક્ષા વાળા ભાઈ, તમારી ગાડી રસ્તામાંથી સાઈડમાં લો.
આવો છે કંઈક લગ્નનો માહોલ. પૂગી ગયા?
હા.
ક્યાં પૂગી ગયા? ક્યાં
માંડે રહી.
તો ડુંડા પૂગી જશે. તો ફાઇનલી વ્લોગમાં બના રહેજો. ફાઇનલી પૂગી જશે શૈલેષભાઈના લગ્નમાં આવવાનો હતો. કેમ છે વરદાદા? Lalu Kajal vlog કેમ છે? તો વાંધો નહીં. વરદાદા તો મોજમાં છે, આપણે મોજમાં જ રહેવાનું છે, કારણ કે આપણે આવ્યા છીએ લગ્નમાં. આવો કંઈક માહોલ છે. હજે તો લગ્નમાં જવાનું છે આપણે. પ્રકાશભાઈ ત્યાં મળ્યા નથી. એટલે તો ફાઇનલી આવી જશે મેળામાં મિત્રો. મજા આવે એવું છે, તમે જોઈ શકો છો બધું. ભવાનભાઈ સમોસા આવું કંઈક છે. ઝુમક બમક વેચે છે. ચાલ લેવું છે ઝુમક? હે, કેમ ને મજા આવે? ચાલ ફુગ્ગો લઈ લે. કેમ જો મસ્તીનો છે, દિલ વાળો.
નહીં.
હે,
નહીં.
સારી છે જો આવું છે, આવું બધું આવું લેવાય. જો આવું લેવું છે? હે,
નહીં.
કાંઈ લેવાનું થતું નથી. હા હો ભાઈ, હા, એ બધા ફોલોવર પણ ભેગા થાય છે પણ ટાઈમ નથી. આવું કંઈક રમકડા બમકડા વેચે છે. તારે લેવું છે રમકડું? હે, આવું છે. ઢીંગલી લઈ લે ઓલી.
ખાલી કેટલે મજા આવી છે. હા, હા, આવે ને ખર્ચો કરે થોડો થોડો ઘણો. જો આવું કંઈક છે. શું લીધું હે?
કૃષ્ણ ભગવાન ઝૂલો ને એવું લીધું.
બીજું?
બીજાનું શું કહેવાય?
શું કે તવી? હે.
લોઠી.
હેલો મિત્રો, તો હવે છે ને અહીંયા ટ્રાફિક ના લીધે છે ને વ્લોગ ઉતારી શકાતો નથી. હવે ઘેરે જઈને મળીએ. ફરી ફરીને ભૂખી થઈ ગયું છે. બહુ ભૂખ લાગી. હે, સમોસાનું લીધું છે કે ને ખાવાનું.
હાલો બધા ખાવા.
તારી ઘરે થોડા બધા ભૂખ્યા હોય છે. હે.
હાલો, ખાવું છે કોઈને?
નહીં. હેલો મિત્રો, હવે લગ્નમાંથી મેળામાં આવ્યા હતા. મેળો પૂરો કરીને નાસ્તો કર્યો, નાસ્તો કરી લીધો. નાસ્તો કરીને હવે જવાનું છે મમ્મી પપ્પા પાસે. મમ્મી પપ્પા કામમાં ગયેલા છે. કા ત્યાંથી પછી આપણે જવાનું છે મોવા. જવાનું છે ને? હે.
હા.
હાલો, મળી મમ્મી પપ્પા પાસે જઈને. ફાઇનલી પૂગી જશે મમ્મી પપ્પા પાસે. મમ્મી પપ્પાને જે છે કામે જે હાલ્યા છે, જમવા માટે આવે છે.
કેરી આવી છે.
ક્યાં કેરી? ક્યાં? હા, આમાં કેરીઓ આવી ગયેલી છે, તમારે ખાવી ચાલો, મજા આવશે. અહીંયા તો મોજ મોજ છે. હું કેરીઓ આવી જશે આમ કોઈ ના આવે તોડી લઈએ. મજા આવશે. ક્યાં ક્યાં?
કેરી થોડો.
ક્યાંય જવું નહીં. મમ્મી પપ્પા આવે છે તો જાન આવે હતી. ફાઇનલી આવી જશે ઘેરે. તો બહુ મોડું થઈ ગયું છે. મમ્મી પપ્પાને મળવા જવાનું હતું, લગ્નમાં જવાનું હતું, મહુવા એક કામથી જવાનું હતું. ઘેરે આવ્યો તો બહુ મોડું થઈ ગયું છે. તો અમે લાવ્યા છે પાણીપુરી. અહીંયા જે રોટલા કરવાનું ચાલુ છે. ભૂખ લાગી ગઈ?
ભૂખ તો લાગી છે ને. તમે કેટલું વાર કીધા?
હે?
કેટલું મોડું થઈ ગયું છે.
કેમ?
કામ તો ખાઈ લીધું અત્યારે.
એવું છે? બહુ ભૂખ લાગી? થાકી ગઈ કે?
રખડી રખડીને થાકી ગયા.
હા.
રખડી રખડીને થાકી ગઈ.
મસ્ત મજાનો રોટલો જો બને ચૂલા ઉપર. ખાવા તો હાથ કરે હવે આ બધાને ખાવા.
રોટલા બની જાય પછી હાથ કરું ને.
હે?
રોટલા બની જાય પછી હાથ કરું ને.
લગ્નમાં જશે, કેવી મજા આવી ગઈ?
મજા આવી પણ થાકી ગયા હવે.
હા, બીજે ક્યાં ગયા હતા આપણે?
કુંભણ જતા, મોવા જતા.
એવું છે, એટલે આ મોડું થઈ ગયું.
મારા મા પાસે જતા.
મારા મા પાસે નતો ગયા?
હા.
હે?
હા.
તો મારા મા પાસે જતા એવું તો નથી આવતું, એના મા પાસે જતા એ તો આવે છે પાછા. જો ના તે શું લાવ્યા હતા આપણે? હા?
ડુંગળી લેવા.
તારા માએ ડુંગળી આપી? હે?
પૈસા આપ્યા મારા માએ મને.
કેટલા આપ્યા?
1000 રૂપિયા.
હા છે.
હા.
મવાથી આપણે કઈ લાવ્યા હતા કે નહોતા લાવ્યા?
પાણીપુરી ને એવું લેવા.
એવું છે?
હમ.
તને ભાવે?
હું તો નાન્યા ખાવા મીણી હતી.
ઊભી ઊભી બે ડેશ ઝીકી ગયો હજી તો, એટલી ભૂખ લાગી છે. તો રોટલા બની જાય પછી જ ખાવા હાથ કરી કે?
પછી હાથ જ કરું ને.
હા હે?
હા.
હા, તો રોટલા હજી થાય છે, તો જમવાની બહુ વાર લાગશે કારણ કે મોડું થઈ ગયું છે આજ તો. હજી તો રોટલા બને છે, હજી એક રોટલો જ બન્યો છે.
હવે એક રોટલો સડી ગયો.
તો મિત્રો, અમારો વ્લોગ કેવો લાગ્યો તમે જરા કોમેન્ટ કરી દેજો, વિડીયો ગમ્યો હોય તો શેર કરી દેજો. આવા નવા બ્લોગ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. તારે કંઈ કહેવાનું છે કે આપણા સબસ્ક્રાઈબરને?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બાય.
મહાદેવ, મળીએ આપણે નવા વ્લોગમાં. બાય.